નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના મંદિરમાં પ્રક્ષાલન વિધિ યોજાઈ દર વર્ષે ભાદળવી પૂનમના બાદ અંબાજી મંદિર ખાતે પ્રક્ષાલન વિધિ યોજાય છે ભાદરવી મહામેરામાં લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોવાથી મંદિરને પવિત્ર અને સ્વચ્છ કરવા માટે આ પ્રક્ષાલન વિધિ પરંપરાગત રીતે યોજવામાં આવે છે આ વિધિમાં માતાજીના દાગીના સવારીઓ આભૂષણ તેમજ મંદિરની સંપૂર્ણપણે સાફ સફાઈ કરવામાં આવે છે દર વર્ષે અમદાવાદના સોની પરિવાર દ્વારા આ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે વર્ષો પહેલા દરબારના સમયથી આ પરંપરા ચાલતી આવે છે અને અમદાવાદના સોની પરિવાર માતાજીના દાગીના સવારી અને આભૂષણો યંત્ર વગેરેની સાફ સફાઈ કરે છે અને દાગીનાની સાફ સફાઈ કરવામાં ઘટ પડે તે માટે આ સોની પરિવાર દ્વારા દર વર્ષે સોનાની એક પુત્રી દાગીનામાં ઉમેરવામાં આવે છે અને માતાજીને ભેટ આપવામાં આવે છે આ વર્ષે અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિમાં વીઆઈપી અને અધિકારીઓનો કાફલો રહ્યો હતો અને સામાન્ય જનતાને પ્રક્ષાલન વિધિમાં જવા દેવામાં આવ્યા હતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ધર્મપત્ની હેતબен પટેલ પણ મંદિરમાં પ્રदर्शन કરવા આવ્યા હતા તેmatched ಪೂರ್ವગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ સમયે દર્શન કરવા આવ્યા હતા અહેવાલ અરવિંદ અગ્રવાલ અંબાજી મનોજ પ્રસાદ જોવેરી પ્રવાસી અંબાવાડ लक्ष्मणदास મોતીલાલ તથા શ્રી પ્રસાદ વારસદારો પક્ષાલન વિધિ આ વખતે પણ માતાની સિપ્ત કૃપાથી કરીએ છીએ આ પક્ષાલન વિધિ ઘણા વર્ષોથી ચાલતી આવી છે જ્યારે રાજા હતા ભવનસિંહજી ભવનસિંહના ફાધર હરિશિંઘજી મહારાજ જસવંતસિંહજી જસવંતસિંહજી મહારાજના ફાધર હરીશસિંહજી મહારાજ હતા ત્યારથી આ પક્ષાલન વિધિથી અમને ચાન્સ મળેલો અમે સોનાના ચાંદીના દરેક જાતના આભૂષણો અને દરેક જાતના રિપેરિંગ સોના ચાંદીના બધા અમે કરતા આવ્યા છીએ આ પક્ષાલન વિધિ એટલા માટે કરવામાં આવે છે કે ભાદરવી માસની જે પૂનમ હોય એ પૂનમ વખતે બહુ અતિશય સંખ્યામાં લોકો અહીંયા પધારે છે તેમાં કોનું કોઈ પણ વ્યક્તિ કયા મનથી આવતા હોય કઈ રીતે હોય ના ધોયા વગર આવ્યા હોય કે ગમે તે રીતે એ અશુદ્ધિ થાય છે આ અશુદ્ધિ શુદ્ધ કરવા માટે પક્ષાલન વિધિ કરવામાં આવે છે ઉપરાંત આ

સાફ સફાઈ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે તે આજે પ્રક્ષાલન વિધિ નું આયોજન મંદિરમાં થયેલું છે ભાવિક ભક્તો નો જ ઉત્સાહ જોવા મળે છે અને અમદાવાદના સોની પરિવાર જો પેઢી દર પેઢી રાજાશાહી વખત થી જુના વખત થી જેઓ પ્રક્ષાલન માતાજીના દાગીનાનું ધોવાનું કામ કરે છે તેઓ તે લોકો પણ આજે કામ કરી રહ્યા છે અને ભક્તોમાં અનેરો ઉત્સાહ છે આજે આખું નિજ મંદિર સભાગૃહ ગર્ભગૃહ તમામની સ્વચ્છતા કરવામાં આવશે અને ત્યારબાદ થોડાક દિવસો બાદ નવરાત્રી શરૂઆત થશે એટલે આ પ્રક્ષલન નિધિ કરવામાં આવી રહી છે જય અંબે